નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ કોર્ટ સામે વાત્સલ્ય કોમ્પ્લેક્સ પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ 2 ફૂટ ઉપરનો અચાનક જ સાપ નીકળતા સર્જાયો તો અફડાતફડીનો માહોલ. વળી આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ આ સાપ ઉભેલ ઇકો કારના ટાયરમાં ભરાઈ જતા લોકોમાં ડરનો માહોલ પણ નજરે જોવા મળ્યો હતો. ત્યારે સ્થાનિકો દ્વારા સાપનું રેસ્ક્યુ કરનાર એવા જસવંતભાઈ ગઢવી તેમજ નગીનભાઈને ટેલિફોનિક જાણ કરાતા તાત્કાલિક તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મહાજહેમતે આ સાપનું રેસ્ક્યુ કરીને પ્લાસ્ટિકની બરણીમાં ભરીને લઈ જવામાં આવ્યો હતો. ત્યારે સાપનું રેસ્ક્યુ થયા બાદ સ્થાનિકોમાં રાહતનો શ્વાસ લેતા નજરે જોવા મળ્યા હતા. આમ મહેમદાવાદ શહેરમાં આવેલ વાત્સલ્ય કોમ્પ્લેક્સ પાસે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ અચાનક જ 2 ફૂટનો સાપ નીકળતા અને સતત 2 કલાક આ સાપ આમથી તેમ જાડી ઝાકળમાં ભરાતા લોકોમાં ડરનો માહોલ સર્જાયો હતો. પણ સાપનું રેસ્ક્યુ થયા બાદ સ્થાનિકોમાં હાશકારો થતો નજરે જોવા મળ્યો હતો. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નગીનભાઈ, આ વાત્સલ્ય કોમ્પ્લેક્સ કોર્ટની સામે એસબીઆઈના એટીએમ પાસે ઇકો કારની અંદર આ સાપ ફસાઈ ગયો હતો અને ત્યારબાદ બહાર નીકળ્યો અને મહા જહેમતે આપે એને ઝડપી પાડ્યો છે, પકડી પાડ્યો છે અને આપણી પાસે જસવંતભાઈ ગઢવી પણ છે.
બરાબર.
શું કહેવા માગો છો? આ કયો સાપ છે, એનાથી શું નુકસાન થાય?
પ્રિયંકભાઈ, આ છે ને પાણીનું ડેડું છે સાપ. ઇંગ્લિશમાં ચેકર્ડ કીલબેક કહેવાય. આનું બિહેવ નોન કંટ્રોલ હોય. બિનઝેરી સાપ છે, પણ આના બાઇટ ફોર્સ બહુ જ હોય એમ. જો બાઇટ કરી દે એક વખત તો પછી આપણે કેવું છે, ધનુરના ઇન્જેક્શન પણ લેવા પડે અને એને ટ્રીટમેન્ટ લેવી પડે ટૂંકમાં. બાકી બિનઝેરી સાપ કહેવાય એને.
આ કેટલા ફૂટનું હશે અંદાજે?
આ લગભગ 2-1 ફૂટનો ખરો, 2-2.5 ફૂટનો, 2-2.5 ફૂટ જેટલો ખરો.
બરાબર. એટલે આ સાપ ઝેરીલો ના હોય, પણ એને આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો આ બચકું ભરે, બચકું ભરે, એના દાંત બેસાડે એવું કરી શકે.
પાણીનું ડેડું, હા, બચકું ભરી લે. હમ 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 હમ
આનાથી કોઈ બીજી આડઅસર ના થાય?
આડઅસર એટલે કેવું છે, તમારે ધનુરના ઇન્જેક્શન લેવા પડે.
અને આ એની સ્પીડ પણ એટલી બધી ફાસ્ટ છે.
સ્પીડ એટલે નોન કંટ્રોલ, આનું બિહેવ નોન કંટ્રોલ થાય, કંટ્રોલ જ ના થાય.
એટલે આ ઇકોમાંથી બહાર નીકળ્યો અને એના સ્થાનિકો છેલ્લા 2 કલાકથી અહીંયા આગળ કોઈના ઘરમાં ના ઘૂસી જાય, કોઈના દુકાનમાં ના ઘૂસી જાય. આપને પણ ટેલિફોનિક જાણ કરતા આપ પણ તાત્કાલિક દોડી આવ્યા, આ જસવંતભાઈ ગઢવી પણ દોડી આવ્યા અને મા જહેમતે આપે એને પકડી લીધો છે, બરાબર છે? અને હાલ અહીંના લોકોએ હાશકારો લીધેલ છે.
બરાબર.
હવે આને શું કરવાનું?
બસ આના કેવું છે, વાઇલ્ડ એરિયામાં આને રિલીઝ કરી દેવાનો આવે છે, વોટર પોઈન્ટ હોય એની આજુબાજુ, કારણ કે આ પાણીનો સાપ છે એટલે આને વોટર પોઈન્ટ હોય ત્યાં આગળ એને રિલીઝ કરવો હમ.
એટલે આ પાણીમાં જ રહ્યા સાપ.